સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વધુ એક વિવાદ સામે આવ્યો. હજુ સુધી પદવીદાન સમારોહ ન યોજાતા હાલાકી જોવા મળી રહી છે. ડિગ્રીના અભાવે વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ત્રીસ હજાર વિદ્યાર્થીઓ ડિગ્રીથી વંચિત છે. એકસો પચાસ વિદ્યાર્થીઓ ગોલ્ડ મેડલથી વંચિત છે. ગોલ્ડ મેડલ અને ડિગ્રી માટે આંદોલન કરવું પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે.
આપણી યુનિવર્સિટીમાં, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વર્તમાન કુલપતિના સમયગાળામાં આવું થઈ શક્યું નથી. એમનું બહાનું એવું હતું કે પબ્લિક યુનિવર્સિટી એક્ટ આવ્યો છે એટલે અમે સેનેટ બોલાવી શકતા નથી. હકીકત એવી છે કે હમણાં જ સરદાર પટેલ યુનિવર્સિટીએ સેનેટ બોલાવી, ડૉક્ટર આદરણીય અમિતભાઈ શાહ એમાં ઉપસ્થિત હતા અને એમને પદવી દાન સમારંભમાં હાજર હતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પણ આવું થઈ શકે. વિદ્યાર્થીઓને જેને ગોલ્ડ મેડલ મળ્યો છે, લગભગ સવાસોથી વધુ વિદ્યાર્થીઓ છે, એ લોકો ગોલ્ડ મેડલની રાહ જોવે છે. આ વિદ્યાર્થીઓ ક્યાંક નોકરી લેવા જાય ત્યારે એમને આ ગોલ્ડ મેડલનું અનેરું મહત્ત્વ હોય છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ગોલ્ડ મેડલ લેવા આવવાની ક્ષણ અતિ મૂલ્યવાન હોય. એ ક્ષણ ડિસેમ્બર મહિનામાં આવી જોઈતી હતી. વર્તમાન સત્તાધીશોને કારણે આ થઈ શક્યું નથી. અમારી બહુ સ્પષ્ટ માગણી છે, તાત્કાલિક સેનેટ બોલાવવામાં આવે અને વિદ્યાર્થીઓને પદવી અને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવે.